ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગોમાં સ્વાધ્યાય 9.1 ની અંદર આપણે દાખલા નંબર 10 જોયો. હવે આપણે જોશું દાખલા નંબર 11. દાખલા નંબર 11 ની અંદર મિત્રો આકૃતિ પણ આપને આપેલી છે, રકમ મોટી છે. તમે જો શું કહેવા માંગે રકમ આપણે વાંચીએ તો નહેરના એક કિનારા પર ટીવીનો ટાવર, આ નહેરનો કિનારો છે, આ નહેર છે, આ એનો કિનારો છે, આ એક ટાવર છે. ટીવીનું ટાવર શિરોલંબ ઊભો કરવામાં આવેલ છે. એટલે આ ટાવર અહીંયા ઊભો કર્યો. ટાવરની સામેના બીજા કિનારા પર રહેલા એક બિંદુથી, એટલે કે બીજો કિનારો એટલે આ બાજુ, બીજા કિનારાના એક બિંદુથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ, ઉચ્છેદ કોણ એટલે નીચેથી ઉપર તરફ, તો અહીંથી આપણે જોવામાં આવે તો 60 અંશનો બને છે. ત્યાર પછી ટાવરના તળિયેથી, એટલે કે ટાવરના તળિયા અને નિરીક્ષણ બિંદુથી, નિરીક્ષણ બિંદુ એટલે અહીંથી, ટાવરનું તળિયું એટલે આ અહીંથી, તો જોજો નિરીક્ષણ બિંદુથી 20 મીટર દૂર, એટલે કે અહીંથી 20 મીટર આમ દૂર નહીં, આમ જો નજીક કહેવામાં આવે તો ટાવર તરફ થાય, નિરીક્ષણ બિંદુ અહીંયા છે. હવે જો નજીક કહેવામાં આવે તો ટાવરની બાજુમાં આવે, પણ 20 મીટર દૂર, દૂર કહે, નજીક નહીં. દૂર એટલે એનો મતલબ એવો થયો, પાછું એવું કીધું દૂર બીજા એક બિંદુથી ટાવરની ટોચનો, એટલે કે 20 મીટર, અહીંથી 20 મીટર દૂર આમ, એટલે કે ત્યાં બિંદુ ડી આવેલું છે, એ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણનું માપ પાછું 30 નું જણાય છે, 30 અંશ છે. તો ટાવરની ઊંચાઈ એટલે કે આ અને નહેરની પહોળાઈ શોધો, એટલે કે બીસી મેળવવાનું છે અને એ બી મેળવવાનું છે. તો એ બી શું છે લખો જી, ચાલો જી, એ બી શું છે? ટીવી નો ટાવર છે. એ બી ટીવી નો ટાવર છે. એટલું લખતા તો આવડવું જ જોઈએ હવે બધા આકૃતિમાંથી જોઈ જોઈએ. બીસી, બીસી નહેર છે, નહેરની પહોળાઈ છે. સીથી અથવા સીડી બરાબર 20 મીટર આપેલ છે. ધારો કે ઊંચાઈ મેળવવાની છે ને, ધારો કે એબી બરાબર એચ મીટર, એબી બરાબર એચ મીટર, તો બીસી કેટલું થશે? ધારો બીસી પણ આપણે ધાર લઈએ, ધારો કે બીસી અને અહીંયા લખો, અને બીસી બરાબર એક્સ મીટર, અને બીસી બરાબર એક્સ મીટર. આ મેં શું ધાર્યું? એક્સ. તો બીડી શું થશે? બીડી બોલો તો, 20 વત્તા એક્સ અથવા એક્સ વત્તા 20. તો બીડી એક્સ વત્તા 20 થશે. તો આ લખતા તમને આવડવું જ જોઈએ. બે ત્રિકોણ બને છે, બે ત્રિકોણ બને છે. ત્રિકોણ એબીસી માં, ત્રિકોણ એબીસી માં ખૂણો બી 90 અને ખૂણો સી 60 નો. ત્રિકોણ એબીડી માં, એબીડી માં ખૂણો બી 90 નો અને ખૂણો ડી 30 નો. આટલું તમારા મસ્ત આકૃતિમાંથી જોઈ જોઈ લખતા આવડી જવું જોઈએ. હવે આપણે આ ત્રિકોણની વાત કરીએ પહેલા, કારણ કે બે માંથી એક કોઈ નથી બોલે, પેલા આ ત્રિકોણ લઈએ. ત્રિકોણ એબીસી માટે, ત્રિકોણ એબીસી માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. થીટાની જગ્યાએ 60, સામેની બાજુ એટલે આ એબી અને પાસેની બાજુ એટલે બીસી. થીટા, ટેન થીટાની કિંમત √3, AB H, BC x. તેથી એચ બરાબર √3 એક્સ, એચ બરાબર √3 એક્સ. એચની જગ્યાએ એટલે કે ટાવરની ઊંચાઈ, ટીવીનો ટાવરની ઊંચાઈ એચ બરાબર √3 એક્સ. હવે બીજા ત્રિકોણ માટે લઈએ. ત્રિકોણ ABD માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. થીટાની જગ્યાએ 30 મૂકો. હવે સામેની બાજુ એટલે એબી, હા યાદ રાખજો, સામેની બાજુ એટલે એબી, પણ પાસેની બાજુ મિત્રો આની કહે તો નહીં કે બીસી, આખે આખું બીડી, એટલા માટે બીડી આપણે લખાયું તમને. બીડી ટેન 30 ની કિંમત 1 ના છેદમાં √3, એબી એટલે એચ, અને બીડી ની જગ્યાએ આપણે જો અહીંયા ગોઈતું બીડી, બીડી બરાબર એક્સ વત્તા 20.
હવે આને સીધા ભાગાકારમાં છે ત્યાં ગુણાકારમાં, એટલે એક્સ વત્તા 20 જ થશે. અહીંયા રૂટ ત્રણ એચ. હવે એચ ની જગ્યાએ મિત્રો તમારે લખવું હોય તો તમે રૂટ ત્રણ એક્સ લખી શકો. એચ ની જગ્યાએ જો ત્યાં જ લખવું તો એક્સ વત્તા 20 બરાબર રૂટ ત્રણ, એચ ની જગ્યાએ રૂટ ત્રણ ગુણ્યા એક્સ, એટલે રૂટ ત્રણ એક્સ જ કહેવાય. જો આ એચ ની જગ્યાએ રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે કેટલા થશે? ખાલી ત્રણ થશે, એટલે ત્રણ એક્સ. હવે આ એક્સ ને ઓલી બાજુ જાય, એટલે કે ડાબી બાજુમાંથી જમણી બાજુ જાય તો સ્થાન બદલે તો નિશાની બદલે. તો 20 બરાબર ત્રણ એક્સ માઇનસ એક્સ, તેથી 20 બરાબર ટુ એક્સ. હવે ગુણાકારમાં છે ને મિત્રોને ભાગાકારમાં લઈ લ્યો, એટલે 20 ના છેદમાં બે બરાબર એક્સ, તેથી એક્સ બરાબર 10 મીટર. એક્સ શું આપણે ધાર્યું હતું? શું ધાર્યું હતું એક્સ? બીસી શું હતું? બીસી છે શું? નદીની નહેરની પહોળાઈ છે. હવે આપણે નદીની પહોળાઈ મળી ગઈ તો એ તમારે લખવાનું કે નદીની પહોળાઈ, નહેરની પહોળાઈ, નહેરની પહોળાઈ એક્સ બરાબર 10 મીટર મળશે. હવે નદીની પહોળાઈ મળી, આપણે તો ટાવરની ઊંચાઈ હોતન મેળવવાનું છે. તો સમીકરણ નંબર 1માં તમે લખી નાખો એક્સ ની જગ્યાએ જે એક્સ મળ્યું તમે લખી નાખો એટલે તમને એચ મળી જાય. તો સમીકરણ 1 નામ ત્યાં આપી દો. તો સમીકરણ 1માં એક્સ બરાબર 10 મૂકતા લખી નાખો સમીકરણ 1, એચ બરાબર રૂટ ત્રણ એક્સ, એચ બરાબર રૂટ ત્રણ ગુણ્યા 10. જો રૂટ ત્રણ ની કિંમત આપને મૂકવાનું કીધું જ નથી મિત્રો, તો નહીં મૂકવાની. તો એચ બરાબર રૂટ 10 રૂટ ત્રણ, 10 રૂટ ત્રણ. તો ટાવરની ઊંચાઈ મળશે કેટલી મિત્રો? તો કે 10 રૂટ ત્રણ અને નહેરની પહોળાઈ તમને મળશે 10 મીટર.